આ અદાણી પણ ખાલી ચહેરો છે, એની પાછળ શું છે આપણને જાણ છે. નાખ્યો ને એ આક્ષેપ એ લોકો 2 કલાક પછી નાખ્યો. 2 કલાક સુધી તો એને યાદ ના આવે મારી ચોરીથી. 2 કલાક પછી કીધો તો ઓહો, ચોરી થઈ ગઈ. એટલે હવે અમારા વાંઢીમાં આવો. હવે આ કંસનો અત્યાચાર બહુ વધી ગયો છે. હવે કૃષ્ણ જ અમને આમાંથી ઉગારશે, બાકી નહીં થતી. અદાણી એટલે ગુજરાતનો, આખા ગુજરાતની, આખા ભારતનો રાજા, અને એના પાછળ આપણા તમે ભાજપની સરકાર અને ખેડૂતોને એકદમ મરો થઈ ગયો. આ લોકો કહેતા હતા ખેડૂતની ઇન્કમ ડબલ કરશું, પણ આ ડબલ કરશે? આ તો મારી જે એ પૂરો કરશે. અને સેમ અદાણીવાળો હમણાં અમારા ગામમાં તમે જાઓ ને તો ખેડૂત કે મારે જાઓ છો કે તમારા હાથ બાર બતાવો, તમારા હાથ બાર અહીંયાના છે કે નથી. આ આવી તો દાદા છે, પોલીસ ખાલી નામની રહી છે. આ બધા પટ્ટાવાળા છે ભાજપના. કલેક્ટર સાહેબ કે ને એટલે અમારે કલેક્ટર સાહેબ કહે કે ગોલી મારો વાંડીમાં. ગામની લોકશાહી છે. નોર્થ કોરિયામાં જે રાજા છે ને એ આના કરતાં સારો છે. એ આટલી તાનાશાહી તો એ નથી કરતો, થોડું તો દયા એનામાં છે. આ તો દયા વગરની અમારી ફરજમાં આવે. અરે તમારી ફરજમાં તો શું આવે છે અમને ખબર છે. ફરજમાં એ તો નથી આવતું ને ખેડૂતની જમીન હડપાઈ જાય તમે હડપવા દો. આ બધા અદાણીના ગુલામ થઈ ગયા છે, એકદમ ગુલામ. કાલે કલેક્ટર સાહેબ બેંક લૂંટી લો, બેંક લૂંટી લેજો, આ ક્યાંનો ન્યાય? એ કે ના અમને ઉપર. એટલે આ મારી વ્યથા કહું છું, પણ આ વ્યથા તમે સમજો બધાની છે. 4 મહિના થઈ ગયા, મારા પપ્પાને 3 એટેક આવ્યા છે, મારી મમ્મી 400 પ્લસ ડાયાબિટીસ, છતાં અમે લડાઈ લડ્યા. 3 મહિના સુધી અમે સાથે જ હતા. તો મુંબઈમાં અમારી સ્થિતિ એકદમ પાયમાલ થઈ ગઈ, બસ અમે રોડ પર નથી આવ્યા, એટલી ખરાબ હાલત. છતાં અમે લડાઈ ચાલુ છે. પપ્પા, મારી મમ્મી આજે એડમિટ છે દવાખાનામાં. હું આ છે ને મારા ઘરે છોકરાનો જન્મ થયો, 2 દિવસનો બાળક મારા ઘરે છે. એ જન્મના ટાઈમે પણ આ પોલીસ એકદમ બર્બરતા હતી. જન્મ થતો હતો એ દિવસે મને ચોકીમાં રાખ્યો હતો. હું મારા ઘરવાળા એમ જ કહે છે તમે શું કરો છો, આ આપણા ઘરે બાળકને હજી લડાઈ લડો છો. આજે મહારાજ સામે ખ્યારીમાં ભૂખ હડતાલ પર બેઠા છે. એમની મમ્મી અને એમની વાઈફ એ તો જાહેરમાં રડે છે કે યાર આવો કેમ અન્યાય કરો છો. પછી અમારા રાજેશભાઈ, કાનજીભાઈ, આ બધા અમારી સાથે. આ તો ખાલી તમે નામ હું કહી નથી શકતો, નામ ગણાવવા જાઉં તો આજ રાત થઈ જાય, એટલા ખેડૂતો હેરાન છે. છતાંય આ અદાણી પણ ખાલી ચહેરો છે, એની પાછળ શું છે આપણને જાણ છે. પણ આ ગવર્મેન્ટ હવે ઝૂકતી નથી. આ તો હવે અત્યાચાર પર અત્યાચાર કરે છે. જે તમે મહેશ અમારા ગામના જે પત્રકારની વાત કરી ને, એના પર ફરિયાદ નહીં, એફઆઈઆર થઈ છે. એફઆઈઆર એક અડધા કલાકમાં એફઆઈઆર કરી અને જે ચોરીની એ લોકો આક્ષેપ નાખ્યો ને, એ આક્ષેપ એ લોકો 2 કલાક પછી નાખ્યો. 2 કલાક સુધી તો એને યાદ ના આવે મારી ચોરીથી, 2 કલાક પછી કીધો તો ઓહો ચોરી થઈ ગઈ. એટલે હવે હું કહું છું કે હવે અન્યાય તો ખૂબ વધી ગયો છે. હવે આમાંથી બહાર તો હવે અમે ખેડૂત છે, અમારા પાસે કાંઈ હથિયાર તો છે નહીં. ગવર્મેન્ટ આમની છે, પોલીસ આમના, IT cell આમનો, બધો આમનો. અમને તો ખાલી હવે શું કરો, હવે કાંઈ ખબર પડતી નથી. હવે અન્યાય એટલો વધી ગયો કે હવે દિમાગ નથી કામ કરતો. હવે બસ ઉપર હાથ અમે દઈને ભગવાનને કહી છે કે તું તો જોજે, આ લોકો તો પથ્થર વગરના થઈ ગયા. હવે ભગવાન બચાવે એમ છે. એટલે હું બધાને કહું છું, ખાસ કરીને કોંગ્રેસ, કે હવે અમારા વાંઢીમાં આવો. હવે આ કંસનો અત્યાચાર બહુ વધી ગયો છે, હવે કૃષ્ણ જ અમને આમાંથી ઉગારશે. બાકી હવે આમ માણસ કોઈ ઉગારે એવું મને લાગતું નથી કે આ લોકો તો બહુ ઊંચા માણસો છે. હવે આના આજુબાજુ અમારાથી કોઈ કોઈ અમારી હવે હેસિયત નહીં રહેતી. અદાણી એટલે ગુજરાતનો, આખા ગુજરાતની, આખા ભારતનો રાજા, અને એના પાછળ આપણા તમે ભાજપની સરકાર અને ખેડૂતોનો એકદમ મરો થઈ ગયો. આ લોકો કહેતા હતા ખેડૂતની ઇન્કમ ડબલ કરશું, પણ આ ડબલ કરશે? આ તો મારી જે એ પૂરો કરશે. અને આવા અમારા ગામડા 80 ગામડા, અને આના પછી મારા ગામમાં 24 લાઈન નીકળવાની છે. આના પછી રિલાયન્સની લાઈન નીકળશે, પાવર ગ્રીડની નીકળશે. હમણાં આ લોકો દાખલો બેસાડી દેશે કે જો અદાણીની લાઈન નીકળી ગઈ અને ખેડૂત 4 મહિના સુધી ચાલ્યા તો એ કાંઈ ના કરી શકે, તો આગળ કોણ કરશે? આવી હિંમત ખેડૂત જિંદગીમાં નહીં કરે. અને આ લોકો એ જ ધારે છે કે એક દાખલો બેસી જાય વાંટિયામાંથી કે ખેડૂત જિંદગીમાં હિંમત ના કરે. જે આંબેડકર સાહેબ આપણે કહી ગયા હતા કે સંગઠિત થાઓ ને લડો, આ એના અગેન્સ્ટ જશે કે સંગઠિત ન થાઓ, એકલા એકલા મરી જાઓ. જેમ અંગ્રેજો આપણે કેમ મારીને ભાગી ગયા એકલા એકલા, સેમ અદાણી વાળો. હમણાં અમારા ગામમાં જે જાઓ ને તો ખેડૂત કે મારે જાઓ છો કે તમારા હાથ બાર બતાવો, તમારા હાથ બાર અહીંયાના હે કે નથી. આ આવી તો દાદાગીરી ચાલે છે. અન્યાયની બધી હદ નીકળી ગઈ છે. પોલીસ ખાલી નામની રહી છે. આ બધા પટ્ટાવાળા છે ભાજપના. કોઈના હમણાં એક એસપી સાહેબ હતા, મારા પાસે નંબર હતો, ભાઈ મને ફોન કર્યો હતો. મેં ભાઈ એસપી સાહેબ, તમે જાણો છો તમે કાયદામાં ઘડેલા છો, પણ અન્યાય થાય છે તમને ખબર છે, તમને ઉપરથી હુકમ આવે છે, પણ જાણો તો છો ને અન્યાય છે. તો કે નહીં, કલેક્ટર સાહેબને સાબિત કરી બતાવો કે 7 બાર તમારા છે. તો સર, અરે સર ગવર્મેન્ટ કે છે 7 બાર છે, એ નહીં, કલેક્ટર સાહેબ કે નહીં. એટલે મારે કલેક્ટર સાહેબ કાલે કીધું ગોલી મારો વાંડીમાં, તમે ગોલી મારી દો. તમે કહો ભાઈ કલેક્ટર સાહેબે કીધું ગોલી માર તો ગોલી માર. કાલે કલેક્ટર સાહેબ બેંક લૂંટી લો, બેંક લૂંટી લેજો. આ ક્યાંનો ન્યાય? એ કે ના, અમને ઉપરથી ઓર્ડર નહીં. અમે કીધું ભાઈ તમે જાણો છો ને? એને કે જાણું છું અન્યાય, પણ એ કલેક્ટર સાહેબ કે એટલે અમારો થાય. એટલે હવે અમારા કચ્છના અમારા આજુબાજુના વિસ્તારમાં નામની લોકશાહી છે. નોર્થ કોરિયામાં જે રાજા છે ને એ આના કરતાં સારો છે. એ આટલી તાનાશાહી તો એ નથી કરતો, થોડો તો દયા એનામાં છે. આ તો દયા વગરની સરકાર થઈ ગઈ. 4 મહિનાથી આ હેરાન કરે છે અમને. અને હજી તો હવે તો રંગ હવે જામ્યો છે. હવે એફઆઈઆર ફાડે છે અમારા પર. અમારા એક ખેડૂત ઉપર કાલે એફઆઈઆર ફાડવાના હતા, પણ કિસાન સંઘની મહેરબાનીથી અને અમુક આગેવાનો લીધે એ બચી ગયા છે, બચી ગયા છે, પણ મૂકતા નથી હજી આ લોકો. અમારા ગામમાં તમે જાણતા છો, અમારા ગામમાં લુખ્ખા તત્વો ફરે છે, લુખ્ખા તત્વો. જો અગર આંદોલન વધી ગયો તો એ જ લોકો અમારી સાથે આવશે, પોલીસને પર ચારો કરશે ને અમને ધોકે ધોકેથી મારશે. આમ તો બદલો લઈ નથી શકતા, હમણાં ખાલી બેઠા બેઠા જોવે છે, બદલો તો ખૂબ લેવા માંગે છે, પછી બદલો અમારા ધોકા ધોકા સાથે મારે. અજય મહારાજ આજે સામે ખ્યારીમાં બેઠા છે બચારા, એ પણ કંટાળ્યા મારે, જેમ કે કરું તો કરું શું? પોલીસ કન જાઓ તો કે ઉપરથી ઓર્ડર આવે છે, ઉપરવાળા કન જાય કે એનથી ઉપર ઓર્ડર, એનથી ઉપર કલેક્ટર સાહેબ કે એનથી ઉપર, ઉપર ઉપર કેટલો ઉપર, ઉપર તો ભગવાન છે. ભગવાન કરીને જઈને પૂછ્યું તો થાય કે ભાઈ આમાં કોણ કોણ ગુનેગાર? બધા એમ જ કે અમે ચિઠ્ઠીના ચાકર છીએ, અમે આના ચાકર છીએ, અમારી ફરજમાં આવે. અરે તમારી ફરજમાં તો શું આવે છે અમને ખબર છે. ફરજમાં એ તો નથી ને ખેડૂતની જમીન હડપાઈ જાય તમે હડપવા દો.
આ બધા અદાણીના ગુલામ થઈ ગયા છે, એકદમ ગુલામ. અદાણી કહે ને કાલે કે વાંઢિયાના હર એક ખેડૂતના ઘર લૂંટી લ્યો, આ બધા ઘરે લૂંટી લે. કે છે ભાઈ અમને ઉપરથી ઓર્ડર આવ્યો, ઉપરથી તો આ લોકોને શું શું ઓર્ડર આવે છે અમે જાણીએ છીએ. હું આ પછી અહીંયા ખવડાવે છે તો તમારી ફરજ છે, તમે શું ખવડાવો? આ તો આંબેડકર સાહેબ આ સંવિધાનમાં લખી ગયા હતા, નહીં તો તમે તમને ફાંસી ચડાવી દેવા માણસો. આ કયો ખેડૂત આત્મહત્યા કરી ઘરમાં, અને તમે લોકો જ આ બધું કરાવો. એટલે હાલત ખૂબ ખરાબ છે. અમે તો સાવ થાક્યા, હવે કોઈ રસ્તો રહ્યો નથી. આ અદાણીના ત્રણ સાહેબ છે, કમલેશ મોદી અને એક સુખરામ અને ત્રીજો એક બીજો છે. એ ત્રણે તો હવે લુખ્ખા લુખ્ખા છે, લુખ્ખા વાંઢિયાના. આમ આંગળી કરી કરીને કહે છે ચાલ નીકળી જા, આમ કરી નાખું તેમ કરી નાખું, મતલબ સામે. અરે ખેડૂત અમે, જમીન અમારી, બધો અમારો, તમે સાલા બીજા રાજ્ય ક્રોસ કરીને અહીંયા દાદાગીરી કરો છો અને આમ આંગળી કરે ચાલ નીકળી જા. એમાં જે કમલેશ મોદી સાહેબ, ઓહો હો, એણે તો શું ઉપાડો લીધો છે. એને કહેશું તમે પોલીસ પ્રોટેક્શન સાથે તું આવે ને દાદાગીરી કરે, જિંદગીભર પોલીસ પ્રોટેક્શન લઈને ફરીશ તું, ઘરે નહીં જા, બીજા ગામડામાં નહીં જા. તો એ તો કહે છે ના અમારો તો અમે રાજા છીએ. એ એમને ક્લિયર કટ કહે છે કે ભાઈ હું તો રાજા છું, રાજા, આ તો તારી જમીન શું ધારું તો તારું ઘર લઈ શકું, એવી તો ખુલ્લી ધમકી આપે છે. હવે આટલો અન્યાય થઈ ગયો છે. હવે તો કોક ઉપરથી કૃષ્ણ ભગવાન કેમ જ્યારે કંસનો અત્યાચાર વધી ગયો હતો, સાક્ષાત જમીનમાં ઉતર્યા હતા કે ભાઈ હવે મારે જવું પડે. હવે એ હાલત છે મારા વાંઢિયાની. એટલે પ્લીઝ મહેરબાની, અગર આ વિડીયો જો રાહુલ ગાંધી સુધી પહોંચે, આમ તો પહોંચી જાય તો કે ભાઈ હવે આવજો અમારે અહીંયા કચ્છમાં, કે હવે તો આના પછી ખેડૂતના બસ સમાચાર આવવાની વાટ જોઈ છે આપણે કે ભાઈ કોઈ ખેડૂત આ સંઘર્ષમાં જાન ગઈ. બસ હવે બસ ગણતરીના દિવસોમાં એ સમાચાર આવી જાય તો નવાઈ ન લાગજો કે આ દિવસો બહુ નજીક છે. અચ્છે દિન બહુ જલ્દી તમને 2-4 દિવસ વાંઢિયામાં અચ્છે દિન દેખાશે ખેડૂતો માટે. તો મહેરબાની કરજો. અમારે જે આજે મારા સામાખિયારીમાં રાજેશભાઈ, ઘણા અમુકના હું નામ નથી લઈ શકતો, એટલા બધા ખેડૂત, બધાની વેદના ખૂબ વધી ગઈ છે. બધા હવે હા બસ ખેડૂત રોતા નથી આંખમાંથી, એના આંખમાંથી આંસુડા નથી, બાકી બધો છે અમારા પાસે. એ કોઈ સાંભળવા માટે ત્યાં નહીં. 4-5 મહિના થઈ ગયા, આ બધા ચિઠ્ઠીના ચાકર અમે ઉપરથી ઓર્ડર, ચિઠ્ઠીમાં તો શું શું લખી દે બધો કરશું હું. હવે અન્યાય તો ખૂબ વધી ગયો છે. હવે કાંઈક મહેરબાની કરીને અમારા વારે આવજો, એવી મારી બધાની હાથ જોડી છે બધા ખેડૂત કે હવે તો વારે આવજો બસ. આના પછી ખેડૂત બસશે નહીં તો જમીનનું શું કરશો? આજ અમારા પર રાજ કરશે. આ કંપની રાજ છે, ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી ત્યારે આપણે બધા ભેરા થઈને એને કાઢ્યા હતા દેશમાંથી બહાર. હવે આ તો ઈસ્ટ ઇન્ડિયા કંપની કરતાં બેકાર છે. ઈસ્ટ ઇન્ડિયા કંપની જ્યારે આપણે આંદોલન કરતા ને સરદાર પટેલ, એ માની જતી હતી. આ તો એના બાપ છે. 100 રાક્ષસ ગયા એક ભેરા જ્યાં મર્યા છે ને હું આ બધા પેદા થયા માણસો બધા. એટલે હવે કાંઈક મહેરબાની કરજો, હાઈ લેવલ સુધી પહોંચાડજો મારી વાત કે હવે તો બસ હાથ જોડ્યા સિવાય હવે કોઈ હથિયાર રહ્યા નથી. ભારતીય કિસાન સંઘ અમારી સાથે છે, સાથે જ રહ્યો છે. શિવજીભાઈ મારા સાથે છે અને શિવજીભાઈ જાહેરમાં અમે કંઈ છીએ, અમે કોઈના ભગીના ભગીના નથી. ભારતીય કિસાન સંઘ ખેડૂત માટે લડે છે ને હજી પણ લડ્યો જ છે, પણ હવે આ એટલો મોટો શત્રુ થઈ ગયો છે ને કે હવે સંગઠિત બહુ મોટા લેવલ પર થવો પડશે, નહીં તો આ બસ ગણતરી 10 દિવસમાં અમારા ખેતરના કામ થઈ જશે. પછી આ લોકો કહેશે કામ ક્યાં તમે અત્યારે તમે ક્યાં હતા, હવે પૈસા લેવા આવ્યા, અને અમને તો એક રૂપિયો હજી મળ્યો નથી, અમે ઘરના વાપરી છીએ રોજ. તો બસ વારે આવજો, બીજું શું કહીએ હવે.